તો આ તરફ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે અયોધ્યા જતી ખાસ ટ્રેન એટલે કે આસ્થા ટ્રેનને લીલી ઝંડી આપી છે. તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અલગ અલગ રાજ્યોમાંથી જે રીતે આસ્થા ટ્રેનોની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે ગુજરાતમાંથી સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે આસ્થા ટ્રેનને લીલી ઝંડી આપી હતી, જે સીધી જ અયોધ્યા જાય છે. તો આસ્થા સ્પેશિયલ ટ્રેન છે જે અયોધ્યા માટે રવાના કરવામાં આવી છે અને ભૂપેન્દ્રભાઈ પટેલે તેને લીલી ઝંડી બતાવી હતી. સાબરમતી રેલવે સ્ટેશનના દ્રશ્યો છે જ્યાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે લીલી ઝંડી બતાવી છે. વધુ માહિતી માટે સંવાદદાતા રીમા દોશી જોડાઈ ચૂક્યા છે. રીમા, જે આસ્થા સ્પેશિયલ ટ્રેન શરૂ કરવામાં આવી છે અયોધ્યા માટે, સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે લીલી ઝંડી આપી હતી.
જી ચોક્કસથી, જો વાત કરવામાં આવે તો અયોધ્યા ધામ જંકશનને લઈને અમદાવાદથી આજથી આ સ્પેશિયલ ટ્રેનનો પ્રારંભ થયો છે. આસ્થા ટ્રેનનો પ્રારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યો છે. સાથે જ અમદાવાદના ધારાસભ્યો, અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ, સાથે જ પ્રભારી, સંગઠન પ્રભારી પણ ઉપસ્થિત રહ્યા હતા. સૌથી મહત્વની વાત કરીએ તો રેલવે સ્ટેશન ઉપર પણ જાણે જય શ્રી રામના નારા છે તે ગુંજી રહ્યા હતા, કારણ કે ભક્તો જેની વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા તે રામ મંદિરમાં ભગવાનની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને હવે જ્યારે સીધી અમદાવાદથી અયોધ્યા ધામ જંકશનની જે ટ્રેન છે તે પણ શરૂ થતા ભક્તોમાં એક અનેરો ઉત્સાહ છે જે જોવા મળી રહ્યો છે. જી.
હજી રીમા, ખાસ કરીને જે અમદાવાદના સાબરમતી રેલવે સ્ટેશનથી સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા તેને લીલી ઝંડી આપવામાં આવી છે, આ આસ્થા ટ્રેનમાં કેટલા એસી, નોન એસી કોચ છે અને કેટલો સમય તે લેશે અયોધ્યા પહોંચવામાં?
જી ચોક્કસથી, આ સમયની જો વાત કરીએ તો આ ટ્રેનનો પ્રારંભ તો છે તે થઈ ચૂકેલો છે. ખાસ જે મુસાફરોને કોઈ અગવડતા ન પડે તેનું પણ વિશેષ ધ્યાન છે જે આ ટ્રેનની અંદર રાખવામાં આવવામાં આવનાર છે. સાથે જ જો વાત કરીએ તો આ ટ્રેનની તો તમામ મુસાફરો સરળતાથી પહોંચી શકે તેનું ધ્યાન રાખવામાં આવ્યું છે. એસી, નોન એસી કોચ સાથે જ પેન્ટ્રી સહિતની તમામે તમામ સુવિધાઓ છે તે આ ટ્રેનની અંદર રાખવામાં આવી છે. જી.
જી, આભાર રીમા સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો આસ્થા સ્પેશિયલ ટ્રેન જે અયોધ્યા જશે, તમામ પેસેન્જરોને અયોધ્યા લઈ જવા માટે એક ખાસ આ મુહિમ છે તે શરૂ કરવામાં આવી છે.